નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપની યુટ્યુબ ચેનલ bhagvaticomputer પર. ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ માટે નેશનલ મિન્સ કમ મેરીટ સ્કોલરશીપ યોજનાની જાહેરાત કરવામાં આવી છે. આ યોજનામાં ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થીઓ ફોર્મ ભરી શકે છે. પરીક્ષાનો કાર્યક્રમ જોઈએ તો એક એક બે હજાર ચો પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી, એટલે કે અગિયાર દિવસ સુધી આ ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે. પરીક્ષા ફોર્મનો છેલ્લી તારીખ છે અગિયાર એક ફોર્મ ભરવાની. ત્યાર પછી ફી ભરવા માટે બે દિવસ વધારાના આપવામાં આવે છે, એટલે કે ફી ભરવા માટે તેર જાન્યુઆરી સુધીનો સમય આપેલો છે અને પરીક્ષાની તારીખ છે જે તે સોળ ફેબ્રુઆરી નક્કી કરવામાં આવી છે. યોજનાની જે વાત કરીએ તો જે શિષ્યવૃત્તિ યોજના છે તેમાં જે વિદ્યાર્થી પાસ થશે તેને જિલ્લા વાઇઝ કેટેગરીના નિયમ પ્રમાણે માસિક હજાર રૂપિયા લેખે વાર્ષિક બાર હજાર રૂપિયા સતત ચાર વર્ષ સુધી મળવાપાત્ર રહેશે. એટલે કે ધોરણ આઠમું ભણી છે એટલે નવમા ધોરણમાં આવે ત્યારથી માંડી નવ, દસ, અગિયાર અને બાર ધોરણ સુધી કન્ટિન્યુઅસ એને વાર્ષિક બાર હજાર રૂપિયા મળશે, એટલે કે મહિને હજાર રૂપિયા મળવાપાત્ર રહેશે. તો લાયકાતમાં ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થી આ યોજના માટે ફોર્મ ભરી શકે છે. જનરલ કેટેગરીમાં જેમાં જનરલ કેટેગરી અને ઓબીસીના વિદ્યાર્થીને ધોરણ સાતમાં ઓછામાં ઓછા પંચાવન ટકા હોવા જોઈએ અને જો એસસી એસટીના વિદ્યાર્થી હોય તો તેને ધોરણ સાતમાં ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ હોવા જોઈએ, તો જ આ યોજના માટે ફોર્મ ભરી શકાય છે. આવક મર્યાદા જોઈએ તો જે વાલીને ફોર્મ ભરવું છે તેના વાલીની વાર્ષિક આવક છે તે સાડા ત્રણ લાખથી વધારે હોવી ન જોઈએ. આવકનો અંગેનો દાખલો જે છે તેની વાત કરીએ તો આવક અંગેનો દાખલો છે તે મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી, તલાટી મંત્રી શ્રી, ચીફ ઓફિસર શ્રી ત્રણેયનો ચારેયનો માન્ય ગણવામાં આવશે. જાતિના દાખલાની વાત કરીએ તો મામલતદાર શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી અથવા જો વિદ્યાર્થી નાનો હોય અને જાતિનો દાખલો ન કરાવેલો હોય તો શાળાના આચાર્યનું રજિસ્ટર્ડ એટલે કે જાવક નંબર અને ફોટા સાથેનું બોનાફાઇડ માન્ય રહેશે, જેમાં વિદ્યાર્થીની પેટા જાતિનો ઉલ્લેખ કરેલો હોવો જોઈએ. ત્યારબાદ પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે સિત્તેર રૂપિયા છે, જ્યારે ફિઝિકલ હેન્ડીકેપ, એસસી અને એસટી કેટેગરીના વિદ્યાર્થીઓ માટે પચાસ રૂપિયા સ્કોલરશીપની આ યોજનાની ફી ભરવાની રહેશે, ફોર્મની ફી ભરવાની રહેશે. પરીક્ષાનો ઢાંચો એટલે કે પ્રશ્નપત્રની વાત કરીએ તો એક બૌદ્ધિક કસોટીનું પેપર હશે અને એક શૈક્ષણિક યોગ્યતાનું કસોટીનું પેપર રહેશે. બંને પેપરમાં નેવું નેવું માર્ક્સના પ્રશ્નો પૂછવામાં આવશે. જે બૌદ્ધિક કસોટી છે તે તાર્કિક પ્રશ્નો પૂછવામાં આવશે અને શૈક્ષણિક યોગ્યતા છે તેમાં ધોરણ સાત અને ધોરણ આઠના ચાલુ વર્ષના પ્રથમ સત્રના ગણિત, વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના પ્રશ્નો રહેશે. ક્વોલિફિકેશન માર્ક્સ જોઈએ તો વિદ્યાર્થીને જનરલ કેટેગરી અને ઓબીસીના વિદ્યાર્થીઓને ચાલીસ ટકા અને એસસી એસટીના વિદ્યાર્થીને બત્રીસ ટકા ગુણ લાવવાના રહેશે.
ત્યારબાદ જે તે જિલ્લા વાઇઝ જે કોઈ કેટેગરીમાં વિદ્યાર્થી આવતો હશે તે પ્રમાણે એના કોટા પ્રમાણે એને scholarship આપવામાં આવશે. કસોટીનું માળખું જોઈએ તો જે પરીક્ષા છે તે ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમ બંનેમાંથી એક વિદ્યાર્થી પસંદ કરી શકશે. પરીક્ષા જે છે તે બહુવિકલ્પી એટલે કે એમસીક્યુ ટાઈપની રહેશે. ઓપ્શન આપેલા છે ચાર, એમાંથી એક ઓપ્શન પસંદ કરવાનો રહેશે. દરેક ગુણનો એક પ્રશ્ન રહેશે. કોઈ માઇનસ પદ્ધતિ નથી, એટલે કે કોઈ પ્રશ્ન ખોટો પડે તો એનો માર્ક્સ કપાવવાનો નથી. અંધ વિદ્યાર્થીઓને ત્રીસ મિનિટનો વધારાનો ટાઈમ આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ જે ભરવાનું છે તેના માટે એક એક બે હજાર પચીસથી અગિયાર એક બે હજાર પચીસ સુધી ઓનલાઈન ફોર્મ ભરી આપવાનું રહેશે. આ ફોર્મ સાથે યોગ્ય ફી ભરી પછી સમગ્ર ફોર્મ અંગ્રેજીમાં ભરવાનું છે. સૌપ્રથમ આ વેબસાઇટ પર જવાનું છે, ત્યારબાદ ફોર્મ ભરી અને તેની સાથે આટલા ડોક્યુમેન્ટ જોડવાના છે. ઓનલાઈન ફોર્મ ભર્યાની ફી, પછી વિદ્યાર્થીનો આધાર કાર્ડ કોપી, આવકના દાખલાની કોપી, જાતિના દાખલાની કોપી, ધોરણ સાતની માર્કશીટ અને વિકલાંગ હોય તો વિકલાંગતાનું પ્રમાણપત્ર આપવાનું રહેશે. વધારે માહિતી માટે તમે તમારી પ્રાઇમરી સ્કૂલના આચાર્યનો સંપર્ક કરી શકો છો. જો યોજનાની માહિતી સમજાઈ હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.